અરવલ્લી જિલ્લાના મેઘરજના બે પોલીસ કર્મીઓ સામે એક મહિલા અરજદારે આક્ષેપ કર્યો છે કે તેઓએ ખોટી ફરિયાદ દાખલ કરી જેલમાં પૂરી દેવાની અમોને ધમકી આપી છે. ડુંગરાગોડના અરજદાર બળદના મોત બાદ દુર્ગંધ ન મારે તે માટે આરોપીઓએ નિકાલ ન કરી દેતા પોલીસમાં ગઈ હતી અને જાણ કરી હતી. મેઘરજ પોલીસ સ્ટેશનમાં અરજદારની ફરિયાદ રજીસ્ટ્રેશન ન થતાં પોલીસ વડાને પણ રજૂઆત કરવામાં આવી હતી. જેના પગલે મેઘરજ પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારીઓએ મહિલા સાથે બીભત્સ વર્તન કરી ખોટી ફરિયાદ દાખલ કરી જેલમાં પૂરી દેવાની ધમકી આપી હતી. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું રાધાબેન રમણભાઈ ખાંટ ડુંગરાગોડથી બોલું છું. અમારે બળદ મરી ગયો હતો, તે બળદનો નિકાલ કરવા માટે અમે પોલીસ સ્ટેશને કોલ કર્યો તો એમને ના કીધું કે તમારી અરજી હું નહીં જરું એમ. પછી અમે મોડાસા અરવલ્લી જિલ્લા પોલીસ સ્ટેશને ગયા, તો પછી ત્યાંથી અરજી આવી, ત્યાં અરજી આપી. પછી અમે ત્યાર પછી અમારી અરજી લીધી. અરજી લીધા પછી અમે એફઆરઆઈ કરાવી. એફઆરઆઈ કરાયા પછી અમારા પણ બળદનો નિકાલ એમના પોલીસ સ્ટેશને એ પોલીસ જાતે આવી, જાતે એમનાથી એમની મદદથી અમે બળદનો નિકાલ કર્યો. એ નિકાલ કર્યા પછી એમને અમારા પર એફઆરઆઈ કરાવી કે તમારા પર અમે જ એફઆરઆઈ કરાવી હતી, એવું બધું કીધું અમને એમને. પછી જમાદારે અમને એવું કીધું કે તમે મોડાસા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી ધમકી અમને આપી. પછી અમારા ઘરે નોટિસ આપવા આવ્યા એ. પછી નોટિસ આપ્યા પછી બે વાર નોટિસ આલી. નોટિસ આલ્યા પછી અમે હાજર થયા મેઘરજ પોલીસ સ્ટેશને. તો પછી મેઘરજ પોલીસ સ્ટેશન અમે 1 વાગે હાજર થયા. 1 વાગે હાજર થયા પછી તેમને અમને બહાર બેસાડી રાખ્યા. બહાર બેસાડ્યા પછી અમારી જોડે આધાર કાર્ડ માંગ્યા. આધાર કાર્ડ માંગ્યા પછી તેમને અમને અંદર બોલાયા. પછી કહેશે કે તમે પહેલાં મોડાસા કેમ ગયા હતા પોલીસ સ્ટેશને, જિલ્લા પોલીસ સ્ટેશને કેમ ગયા હતા, એવી રીતના અમને ધમકી આપી. પછી કહેશે કે હવે તને છોડવાની જ નથી, તમને અંદર જેલમાં પૂરી દેવાની છે, એવી ધમકી આપી અમને. પછી અમે પાછી અરજી આપી મોડાસા એસપી ઓફિસે. ત્યાર પછી અમને ફસાવાનો ધંધો કર્યો અને હજુ એવું કહેશે કે તમને હજુ અમે બીજી અરજીમાં પણ તમને ફસાવી દેશું અને ખોટી ખોટી ગાળો બોલ્યો.